જે કાંઈ બીજા માટે મજૂરી કરી, મદદ કરી, એનું વળતર આ પહેલી વખત લેવાનું છે અને પહેલી વખત લેવાનું છે ત્યારે આજુબાજુના ગામોમાં બીજા સમાજ પાસે જાજો, વિનંતી કરજો, ખોડા પાથરજો, ચાક હાથ દોરજો અને કહેજો કે અમે કોઈ દાડો પારોમાં આવડો મોટો સમાજ છે, ચાહે વાઢા પાણી હેઠ નથી આવ્યા, ચાહે અમે તમને નુકસાન નથી કર્યું અને આજ અમારી બેન ચૂંટણી લડાવે, મહેરબાની કરીને તમે અમારી બેનને આશીર્વાદ આપજો. અમે કાયમ તમારી જિંદગીભર તમારા ભેગા રહ્યા છો અને આવનાર સમયમાં પણ રહેશું. આજે યુવાનોએ ખૂબ મોટી છ સાત કિલોમીટર લાંબી રેલી હોન્ડા કાઢી અને પ્રોત્સાહન પૂરું પાડ્યું, એ તમામ યુવાનોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આયોજન કરવાવાળા સૌ આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભારત માતા કી, ભારત માતા કી! બોલો જય શ્રી રામ, જય શ્રી રામ, સદારામ બાપાની, સદારામ બાપાની. બાઇક વાળા ભાઈઓને નવી માર્કેટ ભાભર ખાતે તમામ હોન્ડાવાળાને આવવા માટે આમંત્રણ છે. કેમ કે ભાભરમાં આજે રોડ શો કરવાનો છે એટલે ભાભર વાળો પણ પતી જાય, એટલે આપ સૌ ત્યાં પધારવા માટે મારી આપને સૌને વિનંતી. અને ખૂબ આ સારો ફાળો આપ્યો જયસુખભાઈના બધાના તમામનો મોટેનો હાર ભરાવા બદલ ખૂબ ખૂબ આભાર.